હવે તો છે ને ડાકોર પડે એવું થાય છે ખરેખર હો. આ એક જ આશા હતી કે ડેરીનો વધારો આવશે અને બધાને હું હગાઈ કરીને બધાને પરણાઈને હશું, બોલો ખરેખર. પણ વધારા એ કોઈ દાટ વાલ્યો નથી, ખરેખર વધારો આવ્યો છે. પણ મોને ના કોઈ કે હારું સો મહિના દૂધ ભરાવ્યું છે, ડેરીમાં વધારો કેટલો આવ્યો? ખાલી બારસો રૂપિયા. સો મહિના દૂધ ડેરીમાં ભરાયું છે, ડેરીવાળા કે તમારું દૂધ ત્રણ દાડા આવ્યું છે. એટલે પણ મારું સો મહિના દૂધ આવ્યું તો તમારું દૂધ જીવ જોઈએ. આ બધાને દૂધ ભરાવા હું મેલતો હતો, મને એવું લાગે છે કે આ બધે ગોટાળો વાલ્યો છે ખરેખર એમ. મારો ઓછો ભઠ્ઠે દૂધ ભરાયું છે સો ટકા. હવે તો એક જ આશા છે કે મગફળી પાકે તો કોક બધાનો મેળ પડે, બાકી ઊણનું વર બધાને ટકવું પડશે, બધાને મેળ નહીં આવે પરણવાનો હો ભાઈ. કેમ કે વધારો ઓછો છે અને માગતાવાળા વધારે છે. ખરેખર ઓમ કહેવા જઉં તો મારે આ વધારો નથી, આ તો મારે ઘટાડો કહેવાય. આ તો ખાલી કહેવાનો વધારો છે, ઘટાડો. જવા દે બધા પાસે પેલું તો ઇન્કવાયરી કરું, બધાને પૂછું વારું કે બધા તમે ડેરીમાં દૂધ ભરાવા જ ગયા હતા કે પછી પ્રાઇવેટ ભઠ્ઠે ભરાયું છે. જવા દે બધા તમને કેટલા નખરા કરશે. એટલે આ તારે તો ઉપડ્યો છે ચોક. એ ચો જોઈ છે બધા?
કાકા ચો જી આયા?
હા, હું બટી ડેરીમાં વધારો થતો હતો કે વધારો લેવા જો આપણે.
આવા તાપના પડો કીઠા ચોકી.
એ તો હમણાં તમે ઘેર જઈને પડો કે ઠા હેડો, હમણાં ઘેર તમારું કોમ છે મારે. ચો જોઈ હાલ, ચો જોઈ તાપનો
અમે તો ફોફો ખાવા હેડ્યા.
એ ફોફા આપણે નથી ખાવા, ઘેર જઈને તારે બીજું હું ખવડાવું તાર પાસે. તારા માટે છે ને માલ ફુવા લાયા છે બટી, હેડ ઘેર ખવડાવું.
હવે તમે શું માલ ફુવા લાવો?
અલ્યા મારે તારું કોમ છે, થોડું મને તું ઘેર હેડ.
મારે જાવું છે હોય.
એ આ ડેરીમાં થોડો વધારો આવ્યો છે કે થોડુંક સહી કરવાની છે, તારી જરૂર પડી, મારે કાગળ પાછું આલવાનું છે. હેડ,
મારી સહી શું લેવા હોય?
એ તો હમણાં તારી સહીની જરૂર પડી છે મારે, તું હેડ સોનો મનો કોમ છે મારે તાપનો.
મારે નહીં આવું, નહીં આવું ઓય.
હે નહીં આપવું તાર હગાઈની વાત આવી છે.
એવું હે તો હેડો.
હા હા હેડો તારે, હેડો મોર થઈ જાવ બટી, હેડો. આજ તો હમણાં જીર પાડું. હેડું તાળો તાપ પડે છે, જેતવા પડે છે, હેડું તાળો.
એ કાકા, આ મગફળી ચમ ફૂંકાય હે?
હા એ બધી પંચાયત પછી કર, ફુવારા ચાલુ કરે છે રાતના.
ઓવ શું કોમ સોર?
કોમ સોર મગફળી ચમ હુકાય છે, કોઈ લોહી હુકાઈ જાય છે, આમ બિલ ભાળી ગયો સુધી
એક ડોકો વખોડું
બખોડવાની વહુ થા વગર હેડ તડકો પડે છે, મગજ ઊનું થઈ જાય કે હમણાં ફાડી હુકવી નો છું. હેડ નકી હેડ
ચમ ફાડીને હુકવો
ભલો થઈ જાય તું ઘેર હેડ સોની મની હેડ. આ તારું કોમ છે મારે, હેડ.
એ બતાવજો.
નથી બતાવું તું હેડ એને કે માર ખાય પાછો હમણાં હેડ આવશે નક્કી.
એ કાકા, કેમ સાચી મોય કાલી રી હે?
હા બધા સાચી બધા એમાં એવું છે કે ડેરીમાં જાતો હતો ને તારે એવું લાગતું હતું કે સાચી બહાર કાઢી હેડું, પણ કાગળિયો હાથમાં આવ્યું એટલે સાચી મોય બેસી ગઈ ઓટોમેટિક.
હા, એવું હે, એવું હે તો હેડો તારે.
એવું હે, આ બધું તારા લીધે શું છે. ઓવે કાળ મોઢો તેમાં. હા હા,
હું તો સોયલે બેહું.
ખરાબ કર્યા બધા, ખરાબ કર્યા.
કાકા, હું થોડો સોયલે બેહું.
હા બટી, તું તાર સોયલે બેસ બેટી, હવે તારે બીજું શું કોમ?
આય,
હા હા બધા
તમાર પરસેવો ઉતરે હે.
પરસેવો તો ઉતરે, હમણે બધું ઉતરશે. હારું બોઠું પડ્યું છે, ભાગે ના એવું.
શું કરવું હે?
મારે થોડોક એનો ઉપયોગ કરવો છે.
ચોય
આ એક જણાના ગભા ભાગવા છે થોડાક.
કના
આ બેઠો એના ગભા ભાગવા છે.
ચમ મારા ગભા ભાગવા હે?
આ જો બટી, આ મને તું એમ કહે કે આપણે દૂધ થી ચોય ભરાયું તું બટી?
દૂધ તો આપણી ડેરીમાં,
આપણે ડેરીનું નામ શું છે બટી?
ઈ ખબર નહીં હોય.
હેઠ તારી ભલી થાય તારી, નોમ ખબર ના હોય આ નોમ તને?
ના,
એટલે ડેરી મોટી હતી, મોટું ટેન્કર પડ્યું તું,
એક દાડો હતું.
એક દાડો હતું ખાલી.
ઓવે,
તો તું કાયમી ભરાઈ નહીં શું પડ્યું તું?
મેં તો આવડી આવડી મોટી મોટી બહેણી.
હેઠ તારી ભલી થાય તારી. અલ્યા બદલા, અલ્યા એ પ્રાઇવેટ ભઠ્ઠો તો બન્યું નથી, કેન હતો કેન.
એવું કોઈ ના હોય.
અલ્યા તું નફો તો તું રૂપિયા અગિયારસો આવ્યો છે, ખાલી અગિયારસો રૂપિયા સો મહિના દૂધ ભરાયું છે, બોઠું તરી તરી લીટર.
એવું હોય?
તારે એવું હોય તો કેવું હોય, મને તો હવે કોક થાય એવું થાય છે.
અને તો આપણે હવે વધારો આવ્યો હે તો હું ગભીર કાકાને કહું ભરું કે તમાર વ્યવહાર લઈ જોરો.
હા શું કે? હે અગિયારસો રૂપિયા વધારે આવ્યા છે અને અગિયાર હજાર લેવાના છે લ્યા.
ઈ તો લઈ જાય હીરા.
એટલે તને ચેમ આટલું ચટપટ થાય છે કે તું ગભીર કાકાનો છોકરો છે કે મારો છે લ્યા?
તો આપણે ઘરમાં ઓછી ચિંતા ના થાય?
હા અગિયારસો રૂપિયા શું બટી ઓછી ચિંતા થાય લ્યા?
તો એટલા ઓછા ના થાય?
નથી હાલવાના એમ મત કહેજે કે વધારો આવ્યો છે, એમ કહેજે કે અમારે તો દૂધ નતું ભરાયું, નથી આવ્યો વધારો, ભલો થાજે.
અને તો ઈયને તો ખૂબ હતો આવ્યો હશે.
એને તો આવે જ કે એને તો ડેરીનું દૂધ જતું હતું, આપણે પ્રાઇવેટમાં જતું હતું.
એવું હે?
તારે એ બધું તારા લીધે શું છે?
અને તો પ્રાઇવેટ નો નહીં આવે?
પ્રાઇવેટ નો ના આવે મારો બાપ પૈસા તું વાપરી જો, પૈસા જો મેલ્યા મને એમ કે પેલા હેઠ એ પ્રાઇવેટ વાળો તને હાલતો છે કાયમી રોકડા
ચિયા પૈસા? ઈ તો સો રૂપિયા આલે.
તો હોજ હાલે, પણ ચો મેલ્યા બધા
ઈ તો મેં નતું લાવ્યું પેલું સંપલ.
ચેવું પેલું? હા કાયમી સંપલ લાવતો તો?
ના, પાપડી ને એવું ના ખાતા. ચામાં ખબર હે?
હા પેલો ચામાં નાસ્તો તું કાયમી લઈને આવતો, હીરો તું લઈને આવતો.
હોવે.
હા હા પ્રાઇવેટમાંથી મારો બેટો નાસ્તો લઈને આવતો રહ્યો. હેઠ તારી ભલી થાય તારી.
હવે શું કરવાનું?
હવે દૂધ ભરાવા મુદ આવ્યો તો વધારો આવશે, એના સિવાય નહીં આવે વધારો.
તો તમે જાજો.
હાર તું તારું મોઢું લઈને ઓથી નેકલ અને ગભીરો ભેળો થાય તો એમ મત કહેજે કે વધારો આવ્યો છે. તું તારે એમ કહેજે કે મારા કાકો તો જ્યાં છે ગોવા ફરવા જાય એમ કહેજે હો, હાલ ઘેર નહીં પંદર દાડા મત આવજો એમ કહેજે.
ચમ ગોવા, ચમ ફરવા,
તો અરે અમેરિકા જતો રહું કહેતો હોય તો.
ચમ એવું?
એટલે એમ કહેજે ગભીરાને કે માર કાકો ઘેર નથી, થોડા કોમથી થોડા દાડા બહાર જશે એમ કહું છું.
હ, એવું હે?
હા સૌ તો કરીને કોક અગિયારસો રૂપિયા કોઈ નોમું ના પૂરું થાય વાત કરે છે તે.
તો એમ તો એમ કહું કે ક્ષેત્રમ જાય.
તારે કોઈ કેવું નથી. તું ખાલી કબીરો ભેળો થાય તને પૂછે કે વધારો આવ્યો છે તો તારે એમ કહેવાનું કે નથી આવ્યો ના, બસ, બીજું કોઈ કહેતો નહીં.
એવું તો હું જઉં.
તારે જોઈ જાવો નહીં તા હો, તારે જોઈ જાવો નહીં તા તો રહેજે, પણ કબીરો ભેળો થાય એમ મત કહેજે કે
હું બે વાગે પાછો આવું.
અરે તારે જરા બુધાર તો પાછો આવજે. હેઠ તારી ભલી થાય તારી. હવે ગોળ્યા મારે કરવું તો કરવું શું બોલો? અને મારું તોય કોઈ ફાયદો નથી, મારું તોય ના સુધરે બોલો. હા હા, મને હવે મારે કોક કરવું પડશે ખરેખર. મને તો ચિંતા એ વાતની છે કે કબીરાને શું જવાબ આલ્યો હું? અગિયારસો વધારો આવ્યો છે, એને અગિયાર હજાર લેવાના છે. હેઠ તારી ભલી થાય તારી, પદા ખરાબ કર્યા પદા કાગળી. હવે શું કરવાથી નોસ નહીં હોય બસમાંથી. હા હા, આવે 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 આવે.
એ જા હો જા તું. હંતા હંતા ચમણી હેડ્યા છો હોવે
કબીર અંતા તો પેલા પેલું ભેંસ તૂટી ગઈ હતી કે બોધવા જતો હતો?
પહોંચી
હવે બોધું કીધું.
એવું છે તો એમ ના રે ઓમ ઓય કીધું ઓટો મારતા આવે.
ઓમ જોઈ છે, ઓમ જોઈ છે તો કેમ ઓમ એવું છે?
ઓવે
પણ ડોશી કબીર ઘેર નથી તાપના.
અમારા ડોશીનું શું કામ છે?
એવું છે?
ઓવે ખાલી બે ચાર વાતો કરે.
હા, તો આવો હેડો. હો હો હો.
ઓવે
કબીર તું ભલે આવ્યો પણ પગમ જોઈને આવજે કે ડોશી ધુવાણો કાઢી નાખશે, મરસામાં આવેલા છે.
એવું છે?
ઓવે તારે આ ડોશી મારે જેવો જેવો આવે જાય છે તો મરસામ બરસામ જેવા લીલે એમ છે.
ના ના જોઈને આવે છે આમ તો. લીલો એમ છે તો એનો જબર છે.
તો એલા જબર તું કેમ ખરાબ બપોરે નેકાઈ પડે મને કહેજે હેડજે.
માર તો તાર બીજું શું કોમ હોય?
હા હમ તારે કોમ
બીજું શું કોમ હોય? સવારમાં ઢાઢા પેર સાર પૂરો કરી જા.
હમ હમ કોમ મને ખબર છે, ગોમમાં કાગળ એવું છે ડેરી જે કોમ છે તારે મને ખબર છે.
તમારે તમારે ચમચમ છે?
મારે હાલ સારું છે, એમ શાંતિ છે.
એવું છે?
બસમાં બીમાર છો તો ત્રણ બાટલા સડાતા હાજો છો છું.
મટી જ ગયું કોમ.
સો હજાર દવાખાનું કર્યું,
ઓહો હો, મારે એવું હતું બસમાં તો.
ઘરમાં ચાર હજાર પડ્યા, સો હજાર દવાખાનું ચમચમ કર્યું છે.
એ તો ખબર છે.
માં આજીન લાયા ભીખા પાસેથી બે હજાર રૂપિયા ઉછીના તારે કર્યું છે તારે તો પૈસા જ નથી ગભીર.
એવું છે? કો વાંધો નહીં એમ તો તારે
હાલ કાઠું છે થોડું, મગફળી ભોયમાં છે હાલ, એટલે કાઠું છે હાલ.
હોય ના રે એમ તો હાલ તો હવે હેડી જાય એવું થઈ જાય. હવે નફો આવે છે કે?
ચમ નફો ગભીર જો મોને તો વાત કરું, અગિયારસો રૂપિયા નફો આવ્યો છે, તું મોને છે તો
હા કો ના હોય કે જઈએ મોનું જ ના હું
કાગળ બતાવું.
ના કાગળ નથી જોવું.
ચમ
તમે હમણાં કાગળ કરતા કરતા સટકી જો હમણાં.
વિશ્વાસથી એટલો
સો વર્ષે એ પટાવાનું કરો. હવે પછી બોને બધા કાઢજો.
હાલ પટે એમ છે નહીં ગભીર. જો અગિયારસો રૂપિયા નફો છે અને અગિયાર જણા લેણિયા જ છે.
હા
એક જણાનો હો હો રૂપિયા આલો તારે મેળ આવે.
ના મેં પડે કજીએ સો રૂપિયે.
ચમ
સો રૂપિયાનું શું આવે એટલે અગિયાર હજાર હોય.
તારે કેટલા લેવાના છે? અગિયાર હજાર. તો એક કામ કર, હાલ હો લેતો જા, હો ફોન પે કરું પરા, અને દસ હજાર નવસો બાચી.
હા કેટલા? તો ફોન પે શું કરવા કરવું છે?
ચમ
ફોન જ આલો કરો વળી તાર.
અલ્યા આ તો ફોન તો જોવા મારે વાત કરે છે તું પર.
કેટલાનો છે?
આ તો ફોન તો સો હજાર નો જ છે ખાલી.
તો પણ અડધા તો વસૂલ થાય કે?
નથી કરવું તું છે ને ઊણનું વર ખમી જા.
હા ઊણનું વર ચાર કમાવાનું હોય.
અલ્યા વધારો તો આવ્યો છે મારે, બધે છે ને ગોટાળો વાળ્યો છે મારે, ઓછે બધું દૂધે પઠે ભરાયું ગોડે તારે પઠે ભરાયું બધું દૂધ.
હા પેલા ગોડે શું કર્યું છે? એટલે ભટ્ટે ભરાયું, ભટ્ટે તો પૈસા આવે કે?
અલ્યા ભઠે પૈસા આવે પણ કાયમી પાપડ લઈને આવે ને ટોસ લાવે, જેવો જેવો ખાવાનું લાવે કે. એટલે મેં તો કીધું છોકરો બાપડો ગામમાંથી નાસ્તો લઈને આવે છે, મોડી ખાવાનું ડોસીને ડોહે બે ની જોર રાખ્યું, ખબર ના રાખી કે છોકરે પૈસા.
ઓવે ઓવે, તમને તો શાની ખબર હોય, હવે ખાઈ ખાઈને પેટ ભર્યા છે ખાલી.
અલ્યા અલ્યા પેટ નથી ભર્યા, એને ગોટાળો કર્યો છે. એટલે એલકા ફેરે મારે દૂધ જાય ને વધારો સો ટકા આવશે, સિત્તેર થી એંશી હજાર રૂપિયા. એમાંથી તારા અગિયાર હજાર રૂપિયા રોકડા કેશ ટુ કેશ પેમેન્ટ મળી જાય તને.
એવું નથી કરવું મારે,
જો તાપ પડે છે સો ટકા વરસાદનું આ આગમન છે, ટાટો થઈ જાય.
મારે એવું કરવું જ નથી. ટાઢો વળી શું થવું?
પોણી પાવું ટાટું સો ટોક ચા પાવું
ના પોણી હું નહીં પીતો, ચા તો ગતુંય પીતો નહીં.
તો સા ઊની કરીને લાવું મરસું નો છે મય.
એટલે કોઈ દાડો ચા હુની થાય
અરે દૂધ ઊનું કરીને લાવું મય ઇલાયચી નો છે તો તું કહેતા હતા.
ના, એવું નથી પીવું મારે. ખાલી અગિયાર હજાર પટાવો તમે.
હા અને પૈસા પૈસા ગભીર જો તારા પૈસા આલવા છે, આપણે પાડવાની ગણતરી નથી, આલવાના છે સો ટકા સો ટકા.
એટલે પણ ચારે હાલવાના.
એટલે એક કામ કર, મગફળી પાકવા જે મળી જાય પૈસા.
મગફળી કેટલી વાર છે હવે?
મગફળી પંદર દાડા ઊભી રહે ખાલી, પંદર દાડા ખાલી નભાઈ ભરું, સો ટકા મળી જાય.
પંદર દાડા ખાલી એવું છે?
કેટલા લેવાના છે?
ના પણ એટલે શું પૂછપૂછ કરી લઈ ગયો છે?
કેટલા?
અગિયાર હજાર
અગિયાર હજાર ને સો રૂપિયા લઈ જાય, સો રૂપિયા તને ખુશ થઈને આલ્યું. હું દિવાળી ઉપર ટેટા ફોડ દી, છોકરાને મજા કરા દે, જલસા કરશે ડોસીને ડોહો બે જણા.
સો રૂપિયા ટેટા આવે, ટેટા આવે સો રૂપિયાના
ચમ અલ્યા સો રૂપિયા તો ધારે મળે, બધું મળે, રીતિ રીતિ વાપરો તો બધું મળે.
શું મળે? તો તું શું કરો? અગિયાર હજાર લઈ ગયો તો
હા હું મારે ચમ કોમ હતું, મારે કોમમાં વાપરે તબેલો ના બનાવ્યો?
અગિયાર હજાર નો તબેલો છો ખાલી,
તબેલો તો એક લાખ ને દસ હજાર નો છે, પણ તારા જેવા દસ જણા છે અગિયાર અગિયાર વાળા તારે
એવું છે? તો તો બધાને નહીં હાલે એમ
ના બે જણા તો આલ્યા,
તો અમારો પટાવો કે
બે જણા તો ધમકીઓ આલતા હતા, કોઈ દોરડા લઈ લઈને આવતા હતા, મારા બેટા ટૂંપો ખાવાનું કરતા હતા કે પટાયા ડોશીને કડલો વેચ્યો.
હોય. મારે એવું કરવું પડશે હવે.
પણ ડોશી પાસે હવે વેસે એવું કોઈ છે નહીં, તું દોરડો લઈને આવે, હું તો કહું છું ગમે તે લઈને આવે, કોઈ મેળા આવશે એમ ડોશી પાસે કોઈ વેસે.
ગાયો કેટલી છે?
ચમ ગાયો વેસવરાવે તારે હવે?
ના ના, ગાયો તમારે કેટલી છે?
પેટ ઉપર શું કા પાટો મારે છે? બે ગાયો છે એટલી રાસ કેમ કહું છું તને આલુ રા મગફળી પાકે એટલે સો ટકા.
ના ના, એવું નહીં, એવું છે જ નહીં.
હ એક તો આ નફો ના થતો સારું, ખરેખર મારું સારું નફો શો નથી, માગતા વાળા ઘેર આયા નથી.
ગાયો કેટલી દોવા છે હાલ? હું શું કહો, ગાયો કેટલી દોવાજી છે?
હા ગાયો દોવા તો એક કે નથી જતી, બે ગાયો છે,
એટલે વિવાહ હશી છે
વિવાહ છે બે હાથમો છે ને એકને છઠ્ઠો મહિનો જાય છે.
હાથમાં વાળી લઈ જુરી તાર અગિયાર હજાર લાલી જાજુ લઈ જાજુ ગાય પાસે.
ચમ અલ્યા અગિયાર હજાર ભલે તું મારી સિત્તેર હજારની ગાય લઈ જાય, ઓથી જાતો હશે પગ વગરનો જાતો રહેતી ને કે હમણાં પાછો પ્રેમથી વાત કરું છું એટલે પાછો
પણ મારા આવકે નહીં જોતી ને, એટલે ધમકી ચમ હાલે છે? ના હાલવા તો ના પાડી દે.
હમ હમ કેસ બગડે છે, કેસ બગડે છે, ગભીરનો સંબંધ નથી.
હું કેસ કરી જુ હવે, હું કેસ કરું.
મેં વાત કરું ભાઈ, કાલકા માની શોખન છે, તું ખૂબ ગુસ્સો મત કર. જો ભાઈ આ તારીખ કી છે?
હા, તારીખ પચીસ તારીખ
પચીસ તારીખ શી છે કે છવ્વીસ તારીખ દાડે તને પૈસા મળી જાય.
કાલ છે છવ્વીસ તારીખ.
કાલ છે હેડ, કાલ તને પૈસા મળી જાય. આખી રાત પડી છે મારા પાસે, ગમે તે કરો તને પૈસા આલું.
એવું છે? કાલ પાંચ વાગ્યાનો ટાઈમ આલું છું, અને નહીં આવી તો ભાદરું થોડા બેઠા હશો પાછા.
હો સો ટકા. હા સો ટકા જા, સો ટકા.
ફોન તમારો નંબર હાલો રમા.
નંબર નથી તારે?
ના હોય તમે તમે બ્લોકમાં કઈ રાખો છો?
એવું છે, લસ તાર બ્લોકમાં તારા છોકરા રમતો હોય છે, પેલો ગોડો રમતો હોય છે, દબાવે પેલું બટન. લે ખોલ પરો બ્લોકમાં.
માર મિસકોલ મારો પરો.
હું ખોલ પરો પણ બ્લોકમાં નંબર મને નહીં આવડે ખોલતો. પછી છોકરો બટન દબાવે કે બ્લોકમાં થઈ જાય છે.
આ જો કે ચેવા બ્લોકમાં નો હસીલો પડ્યો છે.
હે બ્લોકમાં પેલો ભદો એમ કરે લે, ગોડો છે કે મારો ઓછો પાઠે દૂધ ભરા મને બરબાદ કરી દો છો.
હોય લ્યો ફોન ઉપાડજો પાછા, ને ઉપરાંત તો પછી કહેવા મત આવજો.
સો ટકા ઉપાડ્યો. અરે સો ટકા તને પૈસા મળી જાય
હળિયા ગણ હળિયા ગણતા હશો હોય જેલના
છે ને. ઓવે મેં કીધું રાયડાના એમ
અગિયાર હજાર બદલે ખાલી હું વિચારીને હાલવા આવજો ઘેર.
ના ના આલી જઈ.
હો સો ટકાનો ફાઇનલ.
ઓહો સો ટકા નહીં બસો ટકા ફાઈનલ પૈસા મળી જાય.
સારું હેડો તાર હું હેડું છું.
તારો પૈસો એકે ખોટો નહીં.
મારો પૈસા ખોટો નહીં, તમે ખોટા છો.
એટલે એ તો થાય હવે કોક દાડો તો વ્યવહાર આગા પાછો થાય, સમજવું પડે તો.
પણ આટલા ત્રણ વાર તો ના જોઈએ કે.
ત્રણ વારે તો પણ વધારો આવે ના, શું કરું કે
હેડો તમે હોદના પકડાવો કાલ.
કાલ હોત ને મળી જાય બે શક.
હોવે કોણ સો ટકા હેડું તાર ચા નહીં પીતો હું.
સારું ચા ચા પાવ તું મેલવા આવવા જરો.
ના ના અમે જાતા રહ્યા.
હારું તો જો તાર હેડો. હો તાર જાળી જાજો.
અમે ચો બીવે છે તમારું ઘોડી કો, એટલે હંતાવું પડે ગરમ.
ના ના જો ના ના તો હું ફસણો છું ને કે છે ને લેણિયાત મારા ઘરના ઝોપામાં વળે ના.
હારું હેડો તાર પકડાવજો રા.
હા સો ટકા.
હો આવજો તાર.
હો હો આવજો.
હો.
હા સુન જાય તો મરસન ડોકામાં જ ભાગજો ને કે ડોશી મારા ગભા ભાજી નોખશે. મારો ઓછો ડેરીનો વધારો છો ને લેણિયા તે પેલા મકોડા ઉભરે ને એમ ઉભરે છે પેલા દોરમાંથી ભડ ભડ રાફડો ઉભર્યો રાફડો આવ્યો છે અગિયારસો વધારો. એમાં અગિયાર અગિયાર હજાર વાળા અગિયાર જણા છે, મારે ચમકી વેત પાડવો. હા હા ડોશી પાસે કોઈ વેસે એવું છે નહીં, નક્કી હમણાં ફટકારી મારો. હા ના પણ અક્ષરનો કેટ કંદુરો વેચે શું આવે? કોઈ ના આવે. કોક કરવા છે મને બાજરી જોવું છે એટલી બોરી પડી છે, મારું પટાવ ગભીનું તો કોક કરું. હા હા વધારાનું કોક કરવું પડશે મારે, બે હજાર ગાયો વધારવી પડશે. હમ તો વધારો વધારે આવે, એને સિવાય ના આવે. માગતા વાળા તો હાલવું પડે કે બાપડા એ જોય પૈસા આલે છો કાગળ આલે છે. હા હા જવા દે.